જો બાલ દોસ્તો, મારી પાસે આ એક સ્ટ્રો અને એક આ ફુગો એની સાથે મેં વીંટેલો છે અને આ ફુગાની અંદર હવા ભરેલો છે, બરાબર?
હવા.
હવે જોજો, જોયું દર્શ, શું થાય છે?
હા, નાનો ફુગો ઉડે.
હા, હવામાં લટકે છે, જોયું ને? ક્યાં સુધી લટકો?
થોડીક વાર.
હા, આની અંદરથી હવા જ્યાં સુધી નીકળતી હતી ત્યાં સુધી, બરાબર ને?
ત્યાં લાવો દાદા, હું કરી દઉં.
તું કરી દઈશ? હા, હાલે કર, હાલ. હા દરસ, સરસ લે. હા, શાબાશ.
દાદા, આ નાનો ફુગો હવામાં કેમ ઉડે છે?
એમ જો તને શીખવાડું. આપણે આમાં હવા હતી ને, આપણે હવા પહેલાં ભરી, પછી હવાનું શું થયું? આ સ્ટ્રોમાંથી હવા બહાર નીકળી, બરાબર? એ હવા કેવી હતી? ગતિમાન. અને બાજુ આજુબાજુની હવા કેવી હતી? સ્થિર હવા, બરાબર? એટલે આ જે ગતિમાન હવા હતી ને, આ હળવો છે, એટલે એ ગતિમાન હવા છે એ આને ધક્કો મારતી હતી અને આજુબાજુની હવા છે ને એને એ સ્થિર રાખતી હતી અને ઉપરની હવા એને દબાણ કરતી હતી. જ્યાં સુધી આ હવાનું દબાણ વધારે હતું ત્યાં સુધી એ સ્થિર રહ્યું અને પછી આની હવાનું દબાણ ઘટી ગયું એટલે ફુગો નીચે આવી ગયો. સમજાઈ ગયું? બરાબર? નમસ્કાર.